बर्बाद किया। क्या किया? बर्बाद किया। आए, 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 दिवाली पहला अतिवृष्टि एकविसेक जिला ने पैकेज जाहरात कर सौ नुकसान अमरेली जिला ने थू कृषि मंत्रीए नौ वर्ष एक गामलाकात अमरेली जिला स्वीकार्यू અને ટૂંક સમયમાં જ અમે જાહેરાત કરશું એવું પ્રલોભન પણ આપ્યું નવા વર્ષની અંદર ત્રીજના દિવસે જિલ્લા લેવલે આ અતિવૃષ્ટિ અને ઇકો ઝોન બાબતે ધરણા થયા અને ત્યારે મેં જાહેરાત કરી હતી કે કોંગ્રેસ પરિવાર આ વખતે સ્નેહ મિલન નહીં કરે પણ ખેડૂતો માટે ગરીબો માટે વંચિતો માટે ધરણા પ્રોગ્રામ કરીને કુંભકર્ણની સરકારને જગાડવાનો પ્રયત્ન થશે અને એના ભાગરૂપે રાજુલા જાફરાબાદના આ વિસ્તારના ખેડૂતો માટે અતિવૃષ્ટિમાં સહાય પેકેજ નહીં પણ દેવા માફી અને ઇકો ઝોન ની અંદર ખાંભા તાલુકાના ગામડાઓનો ખોટી રીતે જે સમાવેશ કરવામાં આવ્યો છે એને નાબૂદ કરવાની વાત સાથે આજે કોંગ્રેસ પરિવાર રાજુલા કોંગ્રેસ પરિવાર જાફરાબાદ કોંગ્રેસ પરિવારના પ્રમુખો અને આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે ધરણા પર બેઠા છે અને મામલતદારને આવેદન આપવા જવાના છે